Rajkot ટીઆરપી અગ્નિકાંડનો પડઘો રાજ્યભરમાં પડ્યો છે અને જેના તણખા પાર્ટીને સ્વચ્છ અને ભ્રષ્ટાચાર વિરોધી દર્શાવતી ભાજપમાં ઉડ્યા છે, ત્યારે હવે રાજકોટમાં મનપા પોતાની બાકી રહેલી ઇમેજને બચાવવા માટે કોશિશ કરી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. હાલમાં બેઠક બાદ મીડિયાને જાણકારી આપતા આરએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું કે "મેયર તમારે દ્વાર" જેવા કાર્યક્રમનું આયોજન કરીને આ વખતે જે તે વોર્ડના પ્રજાલક્ષી પ્રશ્નો જે તે વોર્ડમાં અને વોર્ડના કોર્પોરેટર દ્વારા સ્થળ પર ઉકેલાય તે માટે ગોઠવણી કરવાનું શહેર અધ્યક્ષ તેમજ પાર્ટી દ્વારા આયોજન અને સૂચન કરાયું છે.
Rajkot મહાનગરપાલિકામાં પ્રજાના આશીર્વાદથી છેલ્લા એકાવન વર્ષથી શાસન અમે લોકો ચલાવી રહ્યા છીએ. તબક્કાવાર વર્ષમાં મેયર આપના દ્વારે અને અલગ અલગ પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો દ્વારા પ્રજાકીય કામો માટે વિસ્તારમાં જતા હોઈએ છીએ. પરંતુ માનનીય ભારતીય જનતા પાર્ટીના અમારા શહેર અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા અમને એક સૂચન કરવામાં આવ્યું છે કે કોર્પોરેશનના સૌ પદાધિકારી અને કોર્પોરેટર મિત્રો પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાના પ્રશ્નો જે કંઈ પણ છે એ વોર્ડ ઓફિસેથી પૂર્ણ કરો, અને એના માટેની આજે અમે લોકોએ બેઠક પણ એક બોલાવી છે અધિકારી લેવલે. અને આગામી દિવસોમાં મેયર આપના દ્વારે એ પ્રકારનો એક કાર્યક્રમ, બહુ પોઝિટિવ કાર્યક્રમ, પ્રજાના જે કંઈ પણ પ્રશ્નો હશે કોર્પોરેશન લેવલના એ તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ કરશું, એની ફાઇલ બનાવવાના છીએ. અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો અમે સૌ પ્રજાની વચ્ચે જઈ અને એમના જે કંઈ પણ પ્રશ્ન હશે એ અમે પૂર્ણ કરવાના પ્રયત્ન કરશું.
સાબરકાંઠાના હિંમતનગર.